ભટ્ટ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રંજનબેન, આપનું ન્યૂઝ કેપિટલમાં સ્વાગત છે. રંજનબેન, વડોદરામાં અલગ અલગ વિસ્તારોમાં આપના વિરુદ્ધ પોસ્ટર લગાવવામાં આવ્યા છે, એની પર આપ શું પ્રતિક્રિયા આપશો?
બિલકુલ, જેમણે આ મારા વિરુદ્ધમાં પોસ્ટર લગાવ્યા છે એ પર્ટિક્યુલર એક વ્યક્તિ જ છે અને જેને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી અને એ ભારતીય જનતા પાર્ટીનું નામ બદનામ કરી રહ્યા છે. ભારતીય આટલા દિવસથી જે રીતનું નેગેટિવિટીથી કામ કરી રહ્યા હતા, એક મહિલા સાંસદ તરીકે દસ વર્ષ વડોદરાની સેવા કરી છે. વડોદરાના લોકો અને કાર્યકર્તાએ ખૂબ સમર્પિતતાથી પ્રેમ આપ્યો છે અને અત્યારે જ્યારે પાર્ટીએ ત્રીજી વખત લોકસભાના ઉમેદવાર તરીકેની જવાબદારી આપી છે, વડોદરાના તમામ લોકો ખુશ છે, વડોદરાના કાર્યકર્તાઓ ખુશ છે. મારા ધારાસભ્યશ્રી સાથે સાથ પોતાની વિધાનસભાના બૂથ લેવલના કાર્યકર્તાઓનું રોજે રોજ સંમેલન દ્વારા સ્વાગત અને સન્માન થઈ રહ્યું છે. આવનારા દિવસોમાં બૂથ લેવલ સુધીનું કેવી રીતના કામ કરવું એ દિશામાં અમે કામ કરી રહ્યા છીએ.
બિલકુલથી રંજનબેન, આપનો ઈશારો કોના તરફ છે?
આ એક વ્યક્તિએ જે બેનર લગ જે
એક વ્યક્તિ, આપનો ઈશારો કોના તરફ છે રંજનબેન?
ના, હું વ્યક્તિનું નામ નથી લેવાની, પણ જે વ્યક્તિએ કર્યું છે એને ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનું કામ કર્યું છે. કાર્યકર્તાઓ ખૂબ નારાજ છે અને એટલે આજે આટલા દિવસથી જે ચાલુ રહ્યું હતું હું બિલકુલ નહોતી બોલતી, પણ હવે કાર્યકર્તાનો અવાજ છે અને એટલા માટે જ મારે આજે આપની સામે પણ ઇન્ટરવ્યુમાં આપની વચ્ચે હું બોલી રહી છું કે ક્યારે હવે આ ચલાવી લેવાશે નહીં, જે રીતે વડોદરાને અને ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા જઈ રહ્યા છે.
પણ રંજનબેન, આપને ખ્યાલ છે કોઈ કઈ વ્યક્તિનું આ કારસ્તાન છે, તો આપ ખુલીને બોલતા કેમ નથી?
મારી મારી આપને નમ્ર વિનંતી છે, મારા મીડિયાના મિત્રોને વિનંતી છે, આપ તો એવા ગુજરાતનું નેતૃત્વ કરી રહ્યા છે, ગુજરાતના સમાચાર બનાવી રહ્યા છે, આપ ખૂણે ખાંચરેથી બધું શોધી શકો એ રીતની કામગીરી કરી રહ્યા છે.
બિલકુલ રંજનબેન,
પોલીસ પણ એની રીતના કામ કરશે, પણ આપને પણ વિનંતી કે આપ પણ
હવે આપ કયા પગલાં ઉઠાવશો? હવે આપ કેવી રીતે એક્શન લેશો?
બિલકુલ હવે કાર્યકર્તાને અમે સાથે રહીને બિલકુલ અમે તો પ્રચાર એકદમ સરસ કરી રહ્યા છે, વડોદરાની જનતા વચ્ચે જઈ રહ્યા છે, સોસાયટી વાઇઝ લોકો આવકારી રહ્યા છે ને એ રીતના અમે ભારતીય જનતા પાર્ટીના એક સ્ટ્રોંગ રીતે કામ કરી રહ્યા છે. વડોદરાની લીડ વધારે સારી રીતે કેવી રીતના આવે એ દિશામાં અમે કામ કરી રહ્યા છે. જે નેગેટિવિટી ફેલાવી રહ્યા છે એની સાથે અમારે કોઈ નેગેટિવિટીમાં જોડાવું પણ નથી, પણ આ જે કંઈ કરી રહ્યા છે એ બહુ ખોટું કરી રહ્યો છે.
રંજનબેન, આપને એવું લાગી રહ્યું છે છેલ્લા ઘણા સમયથી આપના વિરુદ્ધ આ રીતે કાર્ય કરવામાં આવી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક આપની ત્રીજી વખત રિપીટ કરવામાં આવ્યા છે, તો આ ઉમેદવારી પર ક્યાંક ને ક્યાંક અસર પડશે? મોવડી મંડળ પણ વિચારશે આની ઉપર?
ના, મોવડી મંડળને પોતાને ખબર છે કે વડોદરા ખૂબ સુરક્ષિત આ સીટ છે. વડોદરા આદરણીય પ્રધાનમંત્રીશ્રીની સીટ છે અને વડોદરામાં ઉમેદવાર માટે કોઈ વિસ્તારના લોકોનો કે વડોદરાની જનતાનો કે ભારતીય જનતા પાર્ટીની તમામ ચૂંટાયેલી ટીમ કે કાર્યકર્તાનો કોઈ વિરોધ જ નથી. પર્ટિક્યુલર બનાવી બેઠેલા પોતાની જાતને સામાજિક કાર્યકર્તા કહેવાવાળા વ્યક્તિનો વિરોધ છે. એણે કેટલું સામાજિક કામ કર્યું એ બતાવે, બાકી કોઈનો વિરોધ નથી.
બિલકુલથી, પરંતુ આ પોસ્ટર્સમાં એવું લખ્યું છે કે વડોદરાનો વિકાસ ક્યાં ગયો, જનતા જવાબ માંગે છે. આ પોસ્ટર્સ કોણે લખ્યા હોય, કેમ આ વિકાસ નથી થયો? લોકો પૂછી રહ્યા છે કે વિકાસ ક્યાં છે. આ પોસ્ટર્સમાં સાફ રંજનબેન એવું લખ્યું છે.
જી બેન, મારી વડોદરાના મારા જનતાને ખબર છે કે વડોદરામાં ચોક્કસ વિકાસ થયો જ છે. આ વ્યક્તિને પોતાને એવું લાગે છે, એ વ્યક્તિને વિરોધ કરવો છે, પર્ટિક્યુલર એક વ્યક્તિને લીધે વડોદરાને બદનામ કરવાનું એ બંધ કરે.
બિલકુલથી રંજનબેન, અમારા આઉટપુટ હેડ જીગર જોડાઈ ગયા છે, જે આપને સવાલ કરવા માંગે છે.
જી, ધન્યવાદ, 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 ધન્યવાદ.
જીગર, ઓવર ટુ you.
આવ્યા છો અને જ્યારે આપના એક સવાલ આપના તમારા ઉપર ઉભો થાય અને લોકો આ રીતે બેનર લગાવે, ગઈકાલે પણ એવું જોયું હતું કે સ્થાનિક લોકો આપની વિરુદ્ધમાં એક જગ્યાએ રજૂઆત કરવા પણ ગયા હતા. આખરે શું કારણ લાગે છે આપનું આની પાછળ આખી આ જે અત્યારે સ્થિતિ ઊભી થઈ છે એના માટે?
તો રંજનબેન ભટ્ટ જે અમારી સાથે જોડાયા હતા, પરંતુ તેમનો સંપર્ક છે તે તૂટી ગયો છે. તેમને ફરીથી સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ હાલ તો રંજનબેન માટે મુશ્કેલી ભર્યો સમય લાગી રહ્યો છે, કારણ કે વડોદરામાં તેમના વિરુદ્ધ પોસ્ટર્સ લગાવવામાં આવી રહ્યા છે. સાંસદ રંજનબેન ભટ્ટને રિપીટ કરવામાં આવ્યા છે, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, અથવા તો રંજનબેને સ્પષ્ટ ઇશારો કર્યો, એક વ્યક્તિ તરફ તેમણે ઇશારો કર્યો છે. તો આઉટપુટ હેડ જીગર અમારી સાથે જોડાયેલા છે. જીગર, શું લાગી રહ્યું છે? રંજનબેન સાથે આપણે વાત કરી તો તેમણે એક વ્યક્તિનો ઇશારો કર્યો, પરંતુ તે નામ તેઓ નથી આપી રહ્યા. તેમને ક્યાંક ને ક્યાંક અંદર તો ખબર છે કે નેગેટિવિટી એમના વિરુદ્ધ ફેલાવવામાં આવી રહી છે, પરંતુ શું લાગી રહ્યું છે હવે?
જુઓ નહીં, કારણ કે આખો આ ઘટનાક્રમ અને એમ ખાસ કરીને વડોદરાની રાજનીતિ એ પ્રકારની હંમેશાથી રહી છે કે તેમાં ક્યારેક ને ક્યારેક આ પ્રકારના વિવાદો થતા રહ્યા છે. એ પછી જ્યોતિબેનની નારાજગી હોય, એ કેતન ઇનામદારમાંથી નારાજ થઈને પછી રાજી થઈ જવું, અને હવે રંજનબેન સામે એક પ્રકારનો આ એક વિરોધનો વંટોળ શરૂ થયો છે. ગઈકાલે વડોદરામાં જે દ્રશ્યો સામે આવ્યા હતા એમાં કેટલાક સ્થાનિક લોકો રજૂઆત કરવા ગયા હતા શહેર અધ્યક્ષને કે ભાઈ રંજનબેનનું નામ છે તો તમે છેલ્લી ઘડીએ જો નામ બદલી શકતા હોય, વિધાનસભાની ચૂંટણીમાં યોગેશ પટેલને ઉતારી શકતા હોય તો પછી છેલ્લી ઘડી શા માટે રંજનબેનના નામને એમના નામે બીજો કોઈ ચહેરો નથી લાવતા. એટલે આખી આ રાજનીતિ છે અને રંજનબેન ભટ્ટનું નામ આવવું છેલ્લા સતત તે ટર્મ ચૂંટા ચૂંટાતા આવ્યા છે અને તેમની રાજનીતિ પણ એક અલગ પ્રકારની રહી છે. એટલે વિરોધની જ્યાં સુધી વાત છે, વિરોધના આખા વંટોળની વાત છે, કારણ કે રંજનબેન એક એવું નામ છે જે હંમેશાથી પોતાના કાર્યો માટે હંમેશા ચર્ચામાં રહ્યા છે, પણ તેમનો એક રાજકીય ઇતિહાસ પણ સારો એવો રહ્યો છે એમની. અને એ રાજકીય ઇતિહાસની આપણે નજર કરીએ તો બે હજાર ઓગણીસની ચૂંટણીમાં જે પરિણામો આવ્યા એ પરિણામો, ત્યાર પછી તેમની સતત આ જ પ્રકારની આખી આ ઘટનાક્રમ અને તેમાં રંજનબેનનું હોવું અને એક એ પ્રકારની આ વિરોધની જ્યારે વાત આવે ત્યારે સવાલ ચોક્કસ ઉભો થાય. બે હજાર ઓગણીસના પરિણામોની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે આપને હું વિગતથી એ સમજાવું કે આખી વડોદરાની જે રાજનીતિ છે એ ખાસ કરીને ખૂબ મહત્વની છે. રંજનબેન ધનંજય ભટ્ટ જે બે વખત લોકસભા સાંસદ રહી ચૂક્યા છે અને તેઓ ત્રીજી વખત ચૂંટણી લડી રહ્યા છે. અને બે હજાર ઓગણીસના પરિણામો વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસમાં વોટિંગ શેર અડસઠ પોઈન્ટ એક ટકા રહ્યો હતો અને રંજન વિજેતા બન્યા હતા. અને જ્યારે જીતનો તફાવત હતો તેમની સામે તે વખતે પ્રશાંત પટેલ હતા, જેમને તેમણે પાંચ હજાર પાંચ લાખ નેવ્યાસી હજાર એકસો.
જીગર, એક છેલ્લો અને સીધો સવાલ, શું લાગે છે એમની ઉમેદવારી પર અસર પડશે? પાર્ટી છે તે નામ ચેન્જ કરી શકે છે?
જુઓ અવની, અત્યારે કહેવું વધારે મુશ્કેલ ભર્યું લાગશે, કારણ કે આખરે ભારતીય જનતા પાર્ટીમાં એ પક્ષ સર્વોપરી છે અને પક્ષનું હાઈકમાન્ડ જે નિર્ણય લે એ તમામ લોકોને સ્વીકારવાનું હોય છે. અને બીજું કે ભારતીય જનતા પાર્ટી હંમેશા સરપ્રાઇઝ એલિમેન્ટ માટે જાણીતી છે, એ પછી ચહેરાની પસંદગીની વાત હોય કે પછી કોઈ વ્યક્તિની વાત હોય. એટલે આ સંજોગોમાં અત્યારે આપણે અનુમાન લગાવવું એટલા માટે અઘરું કહી શકાય, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો એક અલગ ફંડા છે, એક અલગ તેમની નીતિ છે અને આ નીતિ પ્રમાણે જો એ આગળ વધે અને એક નવો ચહેરો ઉતારી પણ શકે છે. પણ આ અત્યારે ફક્ત શક્યતાઓ છે, આપણે એના પર કોઈ અત્યારે ટીકા ટિપ્પણી આપણે તરફથી ના કરવી જોઈએ, કારણ કે પક્ષ એ એમનો અંગત વિષય છે. પણ જ્યારે વિરોધની વાત આવતા હોય ત્યારે આપણે જનતાના પક્ષ તરીકે આપણે એક માધ્યમ છીએ જેથી આપણે એમની રજૂઆત ટીવી સ્ક્રીન પર લાવી શકીએ. પણ એ પક્ષનો નિર્ણય છે કે ટિકિટ રિપીટ કરવી કે ન કરવી, રંજનબેનની જગ્યાએ કોને સ્થાન આપવું, કારણ કે હજુ બે મહિના જેટલો સમય બાકી છે અને સાતમી જૂને આપણે ત્યાં, માફ કરશો, સાતમી તારીખે મતદાન છે. એટલે એ સંજોગોમાં આપણે આખી આ ઘટનાક્રમ અને એમાં કઈ રીતે હવે પાર્ટિકલ પાર્ટી, કારણ કે હવે આ મુદ્દો છે કે કેન્દ્રમાં જશે, જેને પસંદગી કરી છે રંજનબેનના નામની, એ તમામ લોકો હવે એકઠા ભેગા થશે અને ત્યારબાદ આખરી નિર્ણય લેવાશે કે રંજનબેનને યથાવત રાખવા છે કે પછી વિરોધના વંટોળ વચ્ચે કોઈ નવું સરપ્રાઇઝ એલિમેન્ટ ભારતીય જનતા પાર્ટી વડોદરાની આ હાઈ પ્રોફાઇલ બેઠક પરથી ઉતારે છે. એટલે સમય બતાવશે. અત્યારે ઉતાવળ ભર્યું રહેશે કે આપણે કોઈ અનુમાન લગાવીએ અથવા તો કોઈ નવા નામની ચર્ચા કરીએ, કારણ કે ચોક્કસ જ્યારે આ પ્રકારનો વિરોધ થતો હોય ત્યારે કેન્દ્રીય નેતૃત્વ હંમેશા આ પ્રકારના નિર્ણયો લેવા માટે હંમેશા એ ચર્ચા પણ વિચારણા કરતા હોય છે કે આખરે તેની મૂળમાં કારણ શું હોય છે? કારણ કે જ્યોતિબેનનું નારાજ થવું અને એ સમય દરમિયાન જ્યારે ચહેરો એક રંજનબેનનો ઉતારવામાં આવતો હોય, કારણ કે મહિલા ઉમેદવાર છે અને એક મજબૂત તેમણે નેતૃત્વ પણ વડોદરામાં કર્યું છે અને પ્રજાલક્ષી કામો પણ તેમણે કર્યા છે, પણ હવે રંજનબેનનું અને ભારતીય જનતા પાર્ટી કઈ રીતે આખા મામલાને લે છે અને કયા ચહેરાને મેદાનમાં ઉતારે છે, અમની એ જોવું રહેશે.
બિલકુલથી આભાર તમામ વિગતો બદલ. તો આગળ પણ સમાચાર.